વક્તવ્યનો વિષય છે 15મી ઓગસ્ટ. મારા આદરણીય શિક્ષકો, વાલીગણ તેમજ વાલા વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આજે હું તમને 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્ર દિન વિશે બે શબ્દો કહીશ. આશા છે કે તમે બધા મને શાંતિથી સાંભળજો. देशभक्त से ही देश की शान है, देशभक्त से ही देश की मान है। हम उस देश के फूल है यारो, जिस देश का नाम हिंदुस्तान है। આજે આપણે 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણી માટે એકત્રિત થયા છીએ. આ દિવસ ભારતના બધા જ નાગરિકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે. આ એ દિવસ છે, વર્ષોના સંઘર્ષ પછી બ્રિટિશ શાસનમાંથી આપણને આઝાદી મળી. આ આપણને આપણા રાષ્ટ્ર અને માતૃભૂમિમાં તમામ મૂળભૂત અધિકારો મળ્યા છે. ગુલામ ભારતનો ઇતિહાસ જણાવે છે કે કેવી રીતે આપણા પૂર્વજોએ લડાઈ લડી અને ફિરંગીઓની યાતના સહન કરી. આપણે કલ્પના કરી શકતા નથી કે બ્રિટિશ શાસનમાંથી આઝાદી મેળવવી કેટલી મુશ્કેલી હતી. આજનો દિવસ ભારતના આ આઝાદીમાં 1857થી 1947 સુધીમાં અસંખ્ય સેનાનીઓએ પોતાના પ્રાણોની આહુતિ આપી અને કેટલાક દાયકાઓ સુધી સંઘર્ષ કર્યા. આ ભારતની આઝાદી માટે અંગ્રેજો સામે પહેલો અવાજ બ્રિટિશ આર્મીમાં કામ કરતા સૈનિક મંગલ પાંડે ઉઠાવ્યો હતો. બાદમાં ઘણા મહાન સ્વતંત્ર સેનાનીઓએ ભારતની આઝાદી માટે લડ્યા. આખું જીવન ભારતની આઝાદી માટે ખપાવી દીધું. આપણે બધા ભગતસિંહ, ખુદીરામ બોઝ અને ચંદ્રશેખર આઝાદને ક્યારેય ભૂલી શકતા નથી, જેમણે ખૂબ જ નાની ઉંમરે દેશ માટે લડતા લડતા જીવ ગુમાવ્યો. સુભાષચંદ્ર બોઝ અને મહાત્મા ગાંધીના સંઘર્ષને આપણે કેવી રીતે ભૂલી શકીએ છીએ? ગાંધીજી મહાન વ્યક્તિ.